अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल Science है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જ્ઞાની પુરુષનું જ્ઞાન એક શ્રદ્ધાનું છે, બીજું સિદ્ધાંતનું છે.
મોટેથી બોલ.
જ્ઞાની પુરુષનું જ્ઞાન શ્રદ્ધાનું છે અને સિદ્ધાંતનું છે. ના સમજાય તો શ્રદ્ધાનું છે, સમજાય તો સિદ્ધાંતનું છે.
સિદ્ધાંત છે.
જ્ઞાની પુરુષ દાદા ભગવાન અનેક વખત કહ્યું કે દાદા ભગવાન એટલે આ દેખાય છે તે ન, બરાબર છે? એક વખત કીધું હશે કે અનેક વખત?
અનેક વખત.
બરાબર છે. અનેક વખત કીધું કે દાદા ભગવાનનો જે શબ્દ પ્રયોગ છે એ આ દેહધારી માટે નથી. અમે એ એમ પટેલ જ્ઞાની પુરુષ છે. કોણ છે? અને દાદા ભગવાન જે મય ચૌદ લોકનો નાથ પ્રગટ થયો છે તે દાદા ભગવાન છે. તમારા બધાની અંદર પણ એ જ છે, પણ પ્રગટ થયો નથી. સમજાય છે? આવું એમને ખુદ અનેક વખત કીધું. પણ આપણે આજે પણ દાદા ભગવાન એટલે કોટ ટોપીવાળા માને, એમાં એમનો શું વાત? એટલે જે જ્ઞાની પુરુષે જે વાત કરી એને આપણે પોતે ના સમજી શક્યા, એટલે સિદ્ધાંત જગ્યાએ શ્રદ્ધાની પરંપરા આખી ઊભી થઈ. દરેક ધર્મોમાં આ જ રીતે મૂળ પુરુષો એટલે રામકૃષ્ણ મહાવીર સહિત બધા મૂળ પુરુષોએ સિદ્ધાંત જ કીધો. શું કીધો?
સિદ્ધાંત જ છે.
સિદ્ધાંત જ કીધો. પણ એમના ગયા પછી એ સિદ્ધાંત એમના ફોલોઅર્સ પકડી ના શક્યા અને સિદ્ધાંતને શેમાં લઈ ગયા? શ્રદ્ધામાં લઈ ગયા.
શ્રદ્ધામાં લઈ ગયા.
હવે કોઈ પણ વસ્તુ શ્રદ્ધામાં લઈ જાઓ એટલે લાંબી ના ટકે, એટલે પછી શ્રદ્ધામાં રિચ્યુઅલ્સો ઉમેરવી પડે ને એ રિચ્યુઅલ્સ પછી ગેટ ટુગેધર કરે. Now you got it my point?
Hundred
In all religion બધામાં આ વસ્તુ કોમન છે. શ્રદ્ધાનો માર્ગ લાંબો ટકે નહીં.
નહીં.
ઉમેરવું પડે રિચ્યુઅલ્સ, રિચ્યુઅલ્સ ઉમેરવી પડે, પ્રસંગો ઉમેરવા પડે કે કમસે કમ એ નિમિત્તે ગેટ ટુગેધર થાય.
રિચ્યુઅલ્સ.
કારણ કે સિદ્ધાંતનું જ્ઞાન નથી એટલે આકર્ષણ નથી.
પણ બહારના એવા આકર્ષણ આપો કે પ્રસંગો જુઓ, એટલે પ્રસંગ નિમિત્તે તમારા કઈ પ્રસંગ હોય હું આવું, મારા કઈ પ્રસંગ હોય તમે આવો, એમ કરતા કરતા આખો વ્યવહાર નવો ઊભો થઈ ગયો.
રિવાજ અત્યારે એ જ ચાલે છે, રિવાજ જ ચાલે છે.
એટલે ના, એટલે હું તમને ખાલી Science સમજાવું છું કઈ રીતે આવું બને છે. શ્રદ્ધાનો માર્ગ શરૂ થાય એટલે આ બધું થવું કોમન છે, એટલે કોઈનો વાંક છે એવું નથી કહેતા, પણ આપણે ખાલી આ આ વિઝનને જોવાનું કે આ વિઝન જે છે એ આખું શ્રદ્ધાનું વિઝન છે, એનાથી બિયોન્ડ એ સિદ્ધાંતનું વિઝન છે.
કોમન છે, બરાબર. Happen, it happens.
આ ખોટું છે એવું નહીં કહેવાનું, અને આપણે આ આ વિઝનથી બહાર નીકળવું છે.
બરાબર છે.
એક્શન તો ઉદય કર્મ છે, પણ વિઝનની વાત કરું છું. શું કહું છું?
વિઝનની વાત કરો.
દ્રષ્ટિ આપણી એવી હોવી જોઈએ નહીં. ઉદય જુદી વસ્તુ છે અને દ્રષ્ટિ જુદી વસ્તુ. દ્રષ્ટિમાં પુરુષાર્થ છે, ઉદયમાં પરિણામ છે. પરિણામ બદલી શકાય નહીં, પણ દ્રષ્ટિ બદલી શકાય. જે બદલી શકાય છે ત્યાં પુરુષાર્થ છે, જે બદલી ના શકાય એ પરિણામ છે.
હમ
એટલે અમને આખું એ ટુ ઝેડ બધું દેખાય કે દાદા ભગવાન હતા જ્ઞાની પુરુષ તરીકે, એમને વાત કરી, એ વાતની આખી પરંપરા કેમ આવી થઈ ગઈ? એનું કારણ એ પોતે જ કહેતા હતા કે અમે આ બધા માઇનસ માર્ક વાળાને જ્ઞાન આપ્યું છે. કોણે આપ્યું છે?
માઇનસમાં.
બરાબર છે. એની કેપેસિટી કેટલી હોય એ જ્ઞાની જાણે છે. એમને પહેલેથી જ વિજ્ઞાન આપવું હતું, પહેલેથી જ, પણ વિજ્ઞાન સમજી ના શક્યા. એટલે પછી દિવસે દિવસે એમને એક એક વસ્તુ એમના જ્ઞાન વિધિમાં ઉમેરવી પડી. પેલા પાંચ જ વખત બોલાવતા હતા, બોલ, મન, વચન, કાયાથી તદ્દન ભિન્ન શુદ્ધાત્મા, પાંચ વખત જ્ઞાન વિધિ પતી ગઈ. આજ્ઞા બાજ્ઞા કઈ નહીં હો, આજ્ઞા નહીં. પછી એમાંથી ખબર ના પડે કે ભાઈ આ હું શુદ્ધાત્મા છું, પણ જાગૃતિ કેવી રીતે? એટલે પછી આ વિધિ બનાવ્યા પછી દાદા કલાક ઘોડા ગાડીને ફેરવે, બોલ રિલેટિવ અને રિયલ. આ વ્યવહારથી સાયકલ વાળો નિશ્ચયથી શુદ્ધાત્મા, વ્યવહારથી રિક્ષાવાળો નિશ્ચયથી શુદ્ધાત્મા, વ્યવહારથી શાકભાજી વાળો નિશ્ચયથી શુદ્ધાત્મા, વ્યવહારથી દુકાનવાળો નિશ્ચયથી શુદ્ધાત્મા, આ વ્યવહારથી ગાય નિશ્ચયથી શુદ્ધાત્મા. એ એમને દ્રષ્ટિ આપવાનું પેલું ના સમજી શકે એટલે બીજું આપવું પડ્યું, પછી લો આવવું પડ્યું એમને. પછી એમ ખ્યાલ આવ્યો એમને કે હવે આ લોકો દ્રષ્ટિથી ઉપયોગ કરી શકતા નથી. એટલે પછી ધીમે ધીમે આખી જ્ઞાન વિધિ આવી, જેમાં આત્માના ગુણો અને પ્રકૃતિના ગુણોથી કઈ રીતે જુદો છું તે આખી વિધિ આવી. એ વિધિ આવ્યા પછી આજ્ઞા ધર્મ આવ્યો. શું આવ્યો?
આજ્ઞા.
રિલેટિવ, રિયલ, વ્યવસ્થિત, સમભાવે નિકાલ અને શુદ્ધાત્માનો ચોપડો. આવી રીતે આજ્ઞા ધર્મ આવ્યો. એ આજ્ઞા ધર્મ આવ્યો પછી પણ મહાત્માનો જ્યારે પ્રશ્ન પૂછે ત્યારે આજ્ઞાનો ખ્યાલ આવી ગયો કે આ લોકો આજ્ઞા ધર્મમાં પણ ઉપયોગથી રહી શકતા નથી. એટલે પછી બધી બધી આ પ્રાતઃ વિધિ, નમસ્કાર વિધિ, ચરણ વિધિ, નવ કલમો, શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના, આ બધું આવ્યું. પછી પાછું છેલ્લે આરતી આવ્યું. શું આવ્યું?
હવે ખ્યાલ આવ્યો કે ભાઈ આ આજ્ઞા ધર્મ અને આ વિધિઓ પણ બધા કરી શકતા નથી, કારણ કે એવા હિસાબો લઈને આવ્યા છે કે છેક છેલ્લે એટી સિક્સ એટી સેવનમાં કીર્તન ભક્તિ આપે કે આમાં કશું બુદ્ધિનો ઉપયોગ કરવાનો નહીં, ભણે અભણ બે બોલી શકે. એ બહાને પણ તમે ગેટ ટુ ગેધર તો થાવ, અને કોઈ પણ રાખી શકે, કોઈ જરૂર નહીં બીજી કઈ વસ્તુની, સાધનની, બુદ્ધિની, વાર્તાલાપની. અને ભક્તિભાવ તો બધા જોડે જોડી જાય, સમજાય છે ને? એટલે આ આવું અમને આખું દર્શનમાં દેખાય કે કેમ એમને ઉદય આવો આવ્યો. હા, પુરુષાર્થ નથી એમનો, ઉદય પણ આવ્યો, પણ ઉદય કેમ આવ્યો? Because of this reason. એટલે એમને તો વિજ્ઞાન આપવું હતું. અને છેલ્લે પંચ્યાસીથી કહેતા, ચોર્યાસીના એન્ડથી કહેતા હતા, ચંદ્રકાંતભાઈના દેહ વિલય થયા પછી કે સાયન્ટિસ્ટો ભેગા કરો. અમેરિકામાં કહેતા હતા મારે આખું Science આપવું છે. શું આપવું છે? ત્યાં બોમ્બે બરોડામાં એક ચંદ્રકાંતભાઈ કેમિસ્ટ હતા, રિસર્ચમાં કામ કરતા હતા. એટલે એને કીધું કે દાદા અમને આપો ને Science, અમે તમારા મહાત્મા છે, જ્ઞાન લીધેલું છે. ત્યારે દાદા કે તમને ના અપાય, તમે તો મારી વાતને ગળી જાઓ છો અને એવી ને એવી પછી બહાર કાઢો છો, એનું કામ નથી. સાયન્ટિસ્ટ કેવો કે હું કંઈ પૂછું ને એટલે ઇન્વેસ્ટિગેશન કરે, એના ઉપર રિસર્ચ કરે, એને એપ્લિકેશન કરે, એનો એક્સપિરિયન્સ કરવા ટ્રાય કરે, અને એમાં કંઈ ક્વેરી લાગે તો પછી પૂછો, એટલે હું લિંક આપું એટલે પાછો એ આગળ વધે. એને જે એપ્લાય કરવા પ્રયત્ન કરતો હોય, જે try to realise the science પ્રયત્ન કરતો હોય તો હું એને Science આપું. પણ તમે તો આખું વાક્ય ગળી ગયા છો ને એવું નવું બોલી જાઓ છો, Scientist ના કહેવાય. આ દાદા ભગવાનની વાત કરું છું, એમને આપવું તો કોણે આપે? થિંકર હોવો જોઈએ, વિચારક. એક વસ્તુ પૂછે ને બોલે ને દાદાજી, એના ઉપર વિચાર કરે ખરેખર શું કહેવા માંગે છે અને how it is practical. Scientist કોઈ વાત કરો ને એટલે આ વસ્તુ જે બોલે છે પ્રેક્ટિકલ છે કે ખાલી થિયરી છે અથવા શ્રદ્ધાની વાત છે? શ્રદ્ધાની વાતો તો એક્સેપ્ટ ના કરે. એને દેખાવું જોઈએ કે ના, આ રીતે આને સિદ્ધ થઈ શકે છે, તો એને લાગે કે આ સિદ્ધાંત છે. એટલે આવી રીતે આ લોકો હતા. દાદાને છેક સુધી પણ સાયન્ટિસ્ટ ભેગા ના થયા, એને કોઈને Science આપ્યું નહીં, હતું પણ આપ્યું નહીં. દાદા કે અંદર છે બધું, મારે બધું આપી દેવું છે, પણ કોણે આપવું? ઝીલનારો જોઈએ ને. સમજાય છે?
હા.
ને અમારા માટે દાદાએ સેવન્ટી એટમાં વાત કરી નાખી. ક્યારે? મેં સેવન્ટી એટ જૂનમાં જ્ઞાન લીધું અમદાવાદમાં. સેવન્ટી સેવનમાં મને મળ્યા ફર્સ્ટ ટાઈમ. મેં સેવન્ટી એટ જૂનમાં મેં જ્ઞાન લીધું દાદા ભગવાન પાસે અમદાવાદમાં. અને નવેમ્બર સેવન્ટી એટ ખેસીભાઈને એવું કહે છે બોમ્બેમાં કે આપણા સંઘની અંદર આચાર્ય કક્ષાનો છોકરો આવે એ આપણા સંઘનું સદભાગ્ય કહેવાય. તે વખતે મારી અઢાર વર્ષની ઉંમર.
અને પાછું કીધું, હું જે જ્ઞાન આપું છું એ જ્ઞાન તો ગળથુથીમાં લઈને આવ્યો છું, અનુભવ બાકી છે. આ મારી અઢાર વર્ષની ઉંમરે દાદાએ બોમ્બેમાં કીધું હતું મારી ગેરહાજરીમાં. હું પહેલી વખત બોમ્બે ગયો સેવન્ટી નાઇનમાં. આ તો આવું તો કેટલું બધું બન્યું છે આવું. આ તો ખાલી તમને એક નાની વાત કરું છું. એટલે દાદાનો બહુ ભાવ હતો Science આપવાનો, પણ ઝીલનાર જોઈએ ને. ને એમને કીધું બી ખરું કે સાયન્ટિસ્ટ મને ભેગા કરો, પણ કુદરતી હિસાબ નહીં હોય તો ભેગા ના થાય. એટલે Science બહાર નીકળ્યું નહીં, ને જે કંઈ નીકળ્યું એ બધું થિયરી રૂપે નીકળ્યું.
નહીં.
કારણ કે જે સમજનારો વર્ગ હોય એવું મારે આપવું પડે ને.
હમ.
હું Science આપું તો બધા ભાગી જાય કે હમણાં સમજાતું જ નથી.
એટલે મારે આનંદ મને ઘણી વાર કહે કે મમ્મી, તમને કે આટલા વખતથી જાઉં છું તો એમ કે તમને કેમ જરૂર પડે છે આટલું બધું જવાની?
એટલે કહેવાનો મતલબ કે આવું અદ્ભુત વિજ્ઞાન અને આવા અદ્ભુત વિજ્ઞાની હાજર હોવા છતાં નિમિત્ત વગર કશું બની શકતું નથી. આપનાર સમર્થ હોય એટલે આપી શકે એવું જરૂરી નથી, કારણ કે હોવું એ જુદી વસ્તુ છે અને આપવું એ જુદી વસ્તુ છે. હોવું એ એમનું અનુભવ દશા અને અનુભવ પ્રમાણ હતું, અને આપવું એ કુદરતી રચના છે. સંજોગ હોય તો અપાય, નહીંતર એમાં કોઈની સ્વતંત્રતા નથી.
ના અપાય.
શું નથી?
સ્વતંત્રતા નથી.
આ સિદ્ધાંત પૂરું થાય, સમર્થ માણસ પણ સ્વતંત્ર નથી. સમર્થ ખરા પણ સ્વતંત્ર, આ બધું પૂરું થાય.
Yeah.
હમ.
એટલે આ જ્ઞાન જે છે એ જ્ઞાન વિજ્ઞાન સ્વરૂપે છે એ ના સમજાયું, અને આ જ્ઞાન થિયરી સ્વરૂપે સમજાયું એટલે એક્શનમાં ગયું. શું ગયું? એટલે કે બધાએ કહેવું જ પડે કે રોજ વિધિ કરવાની, રોજ આરતી કરવાની, સામાયિક કરવાનું, પ્રતિક્રમણ કરવાનું, સમજાય છે?
To bring the stability.
આ બધી પછી કીર્તન ભક્તિ કરવાની કલાકની. હવે તમે વિચાર કરો એક વ્યૂ પોઈન્ટથી, તમે દાદા ભગવાનના મહાત્મા નથી અને તમે વિચારો કે એક ભાઈ આ ક્રિયા કરે છે, તમે છો જૈન છો, જૈન સમાજની ક્રિયા કરો છો, પેલો વૈષ્ણવ છે, વૈષ્ણવ છે તો કૃષ્ણ ભગવાને બતાવેલી ક્રિયા કરે છે, પેલો બ્રાહ્મણ છે તો બ્રાહ્મણની ક્રિયા કરે છે. તો આ ચારેય જણમાં તમને ફેર શું દેખાય?
બધા સેમ ક્રિયા જ કરે છે.
ખ્યાલ આવી ગયો? પછી where is the science?
There is no science. બધા શુભ શુભ કર્મ કરીને પુણ્ય ભેગા કરે છે,
That's it, that's it. શુભ કર્મ કરે છે પણ એ રિચ્યુઅલ છે ને,
પુણ્ય ભેગું કરવા છે.
રાઈટ? પાછું તે કરતા ભાવથી કરે છે એટલે પુણ્ય બંધાય.
હમ.
ખરેખર જે રિચ્યુઅલ્સ છે થાય છે તે પણ પરિણામ છે, પુરુષાર્થ નથી. પણ એ પરિણામવાળા ભાગને પણ પુરુષાર્થ તરીકે પ્રોજેક્ટ કરવામાં આવે છે. પછી Science રહે?
પછી Science રહે, એટલે આખું જ્ઞાન થિયરીમાં ગયું, અને પછી થિયરીમાં ગયું, પાછી થિયરી મજબૂત થઈ, કારણ કે એને એક્સપ્લેન કરવા વાળા આના ઉપર જ ભાર મૂકવા માંડે કે ગમે તેમ થાય રોજ આપણે વિધિ તો કરવી જ જોઈએ, સમયમાં આરતી તો કરવી જ જોઈએ, એક વખત કીર્તન પછી તો કરવી જ જોઈએ, રોજ સામાયિક તો એક કરવું જ જોઈએ, પ્રતિક્રમણ તો કરવા જ જોઈએ.
હમ.
એટલે પાછું શું થઈ ગયું? આમાં પાછું ગાઢ થઈ ગયું. હવે how you can come out it? સમજાય છે? આખું જે જે જ્ઞાન આખું વિઝન ઉપર હતું એ એક્શન ઉપર ગયું, જે સિદ્ધાંત ઉપર હતું એ શ્રદ્ધા ઉપર ગયું. સમજાય? એટલે એટલે શું પ્રયત્ન કરીએ પછી પરિણામ દેખાય, કારણ કે ક્રિયા એ પરિણામ સ્વરૂપ છે અને એ ક્રિયાને હું પુરુષાર્થ માનું એટલે પછી શું થાય? કરવી છે પણ થતી નથી. જે પરિણામ છે આપણા હાથમાં છે જ ક્યાં? માટે ક્યારેક થાય તો આપણને આનંદ થાય ક્રિયા કરવાનો, અને ક્યારેક ના થાય તો આપણને લાગે કે આજે કરવું છે પણ થયું નહીં, પણ ખરેખર થયું તે વ્યવસ્થિત છે અને ના થયું તે વ્યવસ્થિત છે. પણ તે વખતે આપણને ખબર ના પડે, કારણ કે આપણે ક્રિયાને પુરુષાર્થ માનતા થઈ ગયા છીએ, એટલે પછી આપણને એ પરિણામ દેખાય નહીં, પુરુષાર્થ જ દેખાય.
હમ.
રોજ જે આપણે ચરણ બોલીએ કે મન વચન કાયા પર છે અને પરાધીન છે, છતાંય મન વચન કાયા દ્રઢ આપણે પુરુષાર્થ માનીએ. કેટલી રોંગ બિલીફ.
પણ કોઈ ક્લિયર કરવા વાળું મળ્યું જ નહીં
પણ હું એ જ કહું છું ને, શ્રદ્ધામાં ગયા કહું છું, શેમાં ગયા?
હમ.
આખી ટ્રેક જ બદલાઈ ગઈ પછી.